અમારા સ્વામિનારાયણ ભગવાને અમને સાધુના ધર્મમાં એવું લખીને ગયા કે ગાલિદાનમ તાડનંચ કૃતમ કુમતિ ભીર્જનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. જોકે હજી આ શ્લોક પાળવો મારે કઠણ છે ઘણો બધો, પણ એમાં સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા એવી કરી કે અમારા સાધુને કોઈ ગાળ દે, કોઈ મારે, તો અમારા સાધુ એને હામી ગાળ ન દેવી, એને મારવો નહીં, એને ક્ષમા કરી દેવી. ક્ષમા કરવી એમ નહીં, એનું રૂડું થાય એવો સંકલ્પ કરવો, એનું હિત થાય એવો સંકલ્પ કરવો. જુનાગઢ સ્વામિનારાયણ મંદિર જે છે ને, એ સ્વામિનારાયણ મંદિરના મહંત આજથી દોઢસો બસો વર્ષ પહેલા ગુણાતીતાનંદ સ્વામી હતા. અને ગુણાતીતાનંદ સ્વામી ચાલીસ વર્ષ સુધી જુનાગઢ સ્વામિનારાયણ મંદિરની મહંતાઈ કરેલી. જૂના સાવર ગામમાં એ જમાનામાં રાજાશાહી હતી. જૂના સાવર ગામમાં સ્વામી સત્સંગ કરાવવા માટે ગયેલા, સમર્થ સાધુ. પણ ગામધણી જે હતા ને, એને સ્વામિનારાયણ સંપ્રદાય બહુ દ્વેષ હતો. નવો નવો સંપ્રદાય હતો અને સ્વામિનારાયણના સાધુ વ્યસનો છોડાવે એ આ લોકોને ગમે નહીં, હોકા કહુંબા છોડાવે એ ગમે નહીં. અને સ્વામિનારાયણના સાધુ આવે એટલે એમ થાય કે આ આપણું ગામ બગાડશે. વ્યસનો છોડાવે ને એ ગામ બગાડ્યું કહેવાય, એમ પિતા કરે તો એ સુધાર્યું કહેવાય, એટલે કે ગામ બગાડશે. એટલે એક બે દેવી જીવો હતા, સંતોને ઘરે લઈ ગયેલા, સંતોને ખીચડી બનાવવા માટે આપેલી. એ જમાનામાં મંગાળો પ્રગટાવી પાટિયામાં ખીચડી બનાવતા હતા. ગામધણીએ માણસો મોકલ્યા અને ગુણાતીતાનંદ સ્વામીને બધા સંતોને મારી, જે મંગાળા ઉપર આમ ખીચડીનો પાટિયો, ખીચડી ચડતી હતી, ફોડી નાખ્યો, ખીચડી ઢોળાઈ ગઈ. સંતોને માર્યા, ગાળ્યો દીધી, બાવડા પકડીને ગામ બારા કાઢી મૂક્યા અને કીધું કે અમારા ગામ ધણીનો આદેશ છે કે આજ પછી કોઈ દી અમારા ગામમાં ન આવતા. ગુણાતીતાનંદ સ્વામીને સંતો ગામ બારા સીમમાં એક ઝાડવા નીચે બેઠા. જે બે ત્રણ હરિભક્તો લઈ ગયેલા ગામમાં એ આવ્યા પાછળ પાછળ, પગમાં પડીને બિચારા રોવે કે સ્વામી, અમારા માટે તમે અમારા ગામમાં આવ્યા અને અમારે લઈને તમારે ગાળ્યો ખાવી પડી, માર ખાવો પડ્યો. સ્વામી, આ અમારો ગામનો ધણી છે ને, ગામ ધણી, એ આવી રીતે સાધુના દ્રોહ કર્યા કરે એટલે તો મુવો વાંજ્યો છે. કે ઓલા ઓલાને શું આમ દાજ ચડેલી ને સાધુને માર્યા સહન નહીં છે એટલે બોલ્યા, એ તો એટલે તો વાંજ્યો વાંજ્યો છે. ગુણાતીતાનંદ સ્વામી કે એને સંતાન નથી? તો કે ના સ્વામી, એને કાંઈ સંતાન નથી. ગુણાતીતાનંદ સ્વામી હારે સાધુ હતા ને બધાને કે તમે બધાય પચી પચી માળા ફેરવો અને ભગવાનને પ્રાર્થના કરો, ભગવાન આ ગામ ધણીને ઘેર એક હારો ભગત દીકરો આપે.
તમે વિચાર કરો, હારો એક ભગત આ દીકરો આપે એટલું નહીં, હારો એક ભગત દીકરો આપે. અને આ બનેલી ઘટના પુરાણની ઘટના નથી, આ સાક્ષી પૂરનારી ઘટના. અને એ ગામ ધણીને ત્યાં દીકરો થયો, એવો દૈવી દીકરો છે ને મો. વર્ષો પછી સ્વામી પાછા જ્યારે ગયા ત્યાં જૂના હાવર ગામ, અને છોકરો પાદરમાં રમતો તો સાધુને ભાળાને સીધું એવું હેત થયું. ઘરે જઈને એના મમ્મીને કહે કે મમ્મી, કોઈ સાધુ આવ્યા છે આપણી ઘરે, એને જમાડવા છે. અને કહે છે તો જા બટા લઈ આવ્યો. તો કહે છે સ્વામિનારાયણના સાધુ છે. તો એના એના બાપા સાંભળી ગયા, એ અહીંયા નહીં. હવે ભાઈ સાઠ વર્ષે મોડે મોટી ઉંમરે છોકરો થયેલો, અને પછી તો હવે એ રઢ પકડે એટલે મૂકે. હા, એ અહીંયા નહીં એમ કીધું. અને ત્યાં તો ઘરમાંથી એના એના મમ્મી બોલ્યા કે આ છોકરાની એક ઈચ્છા છે એ પૂરા કરતા નથી, આ કેટલા સમયે ભગવાને દીકરો દીધો. અને તમે બધાય જાણો કોઠારીનો ઓર્ડર થાય એટલે પછી કાંઈ બોલાય નહીં. હવે તમે તમે બધા આમ, મને તમારી બધાની ખબર છે, તમે ગમે એટલા ગમે ત્યાં ફડાકા મારતા હો પણ ઘરે જ આવશો ને મિયાન મીંદડી થઈ જાવ છો, ત્યાં તમારું કશું ચાલતું જ નથી. હા, એ બહુ પાક્કો નિયમ છે. એટલે પછી તો એ સ્વામીને તેડીએ અને એ ગામ ધણી સ્વયં તેડવા ગયા. ઓર્ડર થયો ને કોઠારી, તમે જાઓ લઈ આવો. અને એ એ ઘરે સાધુની જોડીઓ ટીંગાણી. પણ આ ક્ષમા ભાવથી થાય ભાઈ, અક્ષમાથી ન થાય. રામાયણનો પ્રસંગ લ્યો તો વળતે દિવસે રામને ગાદીએ બેસવાનું હતું અને એક દાસી મંથરાએ આખી બાજી બદલી નાખી, ચૌદ વર્ષનો વનવાસ આપ્યો. રામ એક શબ્દ પણ કઈ કઈને તો ન બોલ્યા, પણ દાસી મંથરાને પણ રામે એક શબ્દ નથી કીધો. આ કેટલી મોટી ક્ષમા તમે વિચાર કરો. અને મારે ને તમારે બહાર આટલી ક્ષમા નથી કરવાની. આપણા ઘરે, આપણા પરિવારમાં ક્યારેક કોઈની ભૂલ થાય તો એને માફ કરતા શીખવું. ભાઈની ભૂલ થાય, ક્યારેક બા બાપુજીથી બી ભૂલ થાય, ક્યારેક છે તો પત્નીથી ભૂલ થાય, ક્યારેક પતિથી ભૂલ થાય, ક્યારેક ભાઈઓ ભાઈઓમાં કંઈ ભૂલ થાય. બહુ અબોલા ન રાખવા. હા, થાય એકાદ બે દિવસ ત્રણ દિવસ, પણ પછી લગ્ન ટાણે જે તમે પગ ઠેરાવો છો ને એ સારું નથી. હા, લગ્ન ટાણું આવે છોકરાઓના કોઈના ને જે રિહાઈને તમે બેહો, હું નહીં આવું જાનમાં. હવે તું નહીં આવી કોણ ગામ આવશે? તું અમારો કાકો છો ભલામણા, તું નહીં આવી તો કોણ આવશે? અને તું નહીં આવીને આખું ગામ આવશે તો હું અમારું અમારું અમને સારું લાગશે ભલામણા? મારી આટલી વિનંતી છે. મારે જો આ પિસ્તાલીસ વર્ષની ઉંમર છે, હજી સુધી કોઈની હારે અબોલા નથી, એટલે હું તમને કહું છું.
હા, નડનારા તમને ઓછા હશે એમ તમે સમજો છો. અમને અમને આડા આવનારા નહીં હોય માણસો ભાઈ, હોય જ. કામ બગાડનારા, આડા આવનારા, વિઘ્ન કરનારા હોય જ, ન હોય એવું નથી. અબોલા બહુ સારા નથી. આપણે લઈને કોઈનો પ્રસંગ જો સુધરતો હોય તો માણસે પોતાના મનનો ઈગો મૂકી, અભિમાન મૂકી, આંટી મૂકી અને ઈ માણાનો પ્રસંગ સુધરે, ઈ રાજી થશે ને ઉપરવાળો રાજી થશે. મેન તમે ઉપરવાળાને પ્રગટ ક્યાં જોયો છે ને એને ક્યાં તમે રાજી કરવા જાશો? મૂર્તિઓ આપણે બધા પૂજીએ છીએ, આ બધાય જે આત્માઓ છે એ પરમાત્માના જ અંશો છે. ઈ જો રાજી થશે તો ઉપરવાળો રાજી થશે. માટે દ્રૌપદીના જીવનમાંથી કોઈ સાસુ વહુને આંટી હોય તો આજથી છોડી દેવી. આ તો આ કથા સાર્થક થઈ જાય. આ રાજુભાઈ ને પ્રવીણભાઈ દાખલો કર્યો છે, હવે એ રૂપિયા લઈને મનાલી ફરવા વયા ગયા હોત તોય થાત. ગમે ત્યાં ફરવા વયા જાય તો બી થાય. પણ એની અને ઈ ઈ લોકો અમદાવાદ મારી કથા સાંભળતા હતા તો એ ધારે તો અમદાવાદમાં બી કથા કરાવી શકત, આથી વધારે મોટો માહોલ બી થાત. પણ એમની ભાવના હતી અમારા ગામમાં કથા થાય, અમારા ગામના બધા લોકોને આ લાભ મળે. આટી છોડવી, ભાઈઓ ભાઈઓમાં આટી હોય તો જાતું કરી દેવું. એક પ્રસંગ યાદ આવ્યો તો તમને કહું, કોઈ અપકાર કર્યા હોય ને આપણી ઉપર એને ભૂલતા શીખવા, કોઈએ ઉપકાર કર્યા હોય તો એને યાદ રાખવા. બે ભાઈઓ હતા ને, રોજ બે ભાઈઓને નદી કિનારે ફરવા જવાનો નિયમ. એમાં એક દિવસ બે ભાઈઓને કંઈક તકરાર થઈ ગઈ ને એમાં એક મોટા ભાઈએ નાના ભાઈને લાફો માર્યો. એટલે નાના ભાઈએ ત્યાં રેતીમાં લખ્યું કે આજે મારા મોટા ભાઈએ મને એક લાફો માર્યો. થોડાક દિવસો વ્યતીત થયા. એક દિવસ વળી પાછા રોજનો ક્રમ બે ભાઈઓનો ને એમાં નદીએ જાય, બેસે, ક્યારેક નાય. એમાં નાવા ઉતર્યા નદીમાં ને એમાં નાનો ભાઈ તણાવા માંડ્યો. ચોમાસાનો સમય. મોટા ભાઈએ કાંઈ પણ જોયા વિના પાણીમાં ધુબકો માર્યો ને ગમે એમ કરીને નાના ભાઈને બચાવ્યો ને બારો કાઢ્યો. અને તે દી એક ખીલ્લી લઈ અને નાના ભાઈએ પથ્થરમાં કોતર્યું કે આજે હું નદીમાં ડૂબતો તો મારા મોટા ભાઈએ મને બચાવ્યો. અને તે દી એના મોટા ભાઈએ એટલું પૂછ્યું હતું કે મેં તને લાફો માર્યો તે દી તે રેતીમાં લખ્યું અને મેં તને આજ બચાવ્યો તો તે પથ્થરમાં કંડાર્યું, આનું કારણ શું? અને તે દી નાનો એટલું બોલ્યો તો કે કોઈ અપકાર કર્યો હોય ને રેતીમાં લખાય, હારો પવન આવે ને તોય લખેલું ભૂહાઈ જાય, અને કોઈએ ઉપકાર કર્યો હોય એ પથ્થરમાં લખાય, એ પથ્થરમાં લખાય કે કોઈ દી ભૂલાય નહીં.